સુરતના પલસાણાના વરેલી ગામે અંગત અદાવતમાં થયેલા ફાયરિંગમાં ઘવાયેલા યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ગત મોડી રાત્રે કેટલાક શખ્સો એક યુવાન પર firing કરીને ફરાર થઈ ગયા હતા. યુવાનના પેટના ભાગે ત્રણ ગોળી વાગી હતી, જેને સારવાર અર્થે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. યુવાન પર ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો દોડી આવ્યો હતો, તેમજ હત્યારાને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.
अभी ऐसा कुछ मालूम नहीं गिरा कि वो अपने रूम के सामने बैठे थे कुर्सी लगा के। तीन आदमी आए, तीन आदमी आके मुंह बांधे हुए थे, वो वो तुरंत फायर करके तुरंत रिटर्न हो गए।
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરેલી ગામ છે, શાંતિ પેલેસ બિલ્ડિંગની પાછળના ભાગમાં ગઈ રાત્રે રામ ગુલામ સરોજ નામના વ્યક્તિ ઉપર ત્રણ અજાણ્યા બુકાનીધારીઓએ બે રાઉન્ડ firing કરેલા અને એક પેટના ડ્યુટીથી પેટના ભાગે વાગેલું છે અને એક થાપાના ભાગે વાગેલું છે. ત્યારબાદ તેને સારવાર માટે સંજીવની હોસ્પિટલ લાવેલા. સારવાર સંજીવની હોસ્પિટલમાંથી એમને રિફર કરી મહાવીર ટ્રોમા હોસ્પિટલમાં ટ્રાન્સફર કરેલા. ત્યાં આગળ એમને મૃત જાહેર કરેલા છે.